Gir Gadhada તાલુકાના હરમડીયા ગામે આજે અગિયારમાં મંગલ વિવાહનો કાર્યક્રમ કરવામાં આવ્યો. શ્રી ખાટ ક્ષત્રિય કોળી સમાજ સમસ્ત હરમડિયા ગામ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે મંગલ વિવાહનું આયોજન યોજાયું, જેમાં સત્તર જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમસ્ત હરમડિયા ગામના વડીલો તથા યુવાનો તેમજ ગામના દરેક નાગરિકે હાજરી આપી સરસ મજાનું આયોજન કરી લોકોમાં લાગણી અનુભવી. દરેક દીકરીઓના મંડપ પોતપોતાના ઘરના આંગણે રાખવામાં આવ્યા તેમજ સમસ્ત ગામ તથા મહેમાનો જમણવાર એકસાથે કોળી સમાજની વાડીની બાજુમાં રાખવામાં આવ્યું. સત્તર દીકરીઓને દાન આપનાર દાતાઓ શ્રી બાલુભાઈ સરવૈયા, કરશનભાઈ કાળુભાઈ બારૈયા, સરપંચ શ્રી પ્રવીણભાઈ બાંભણિયા, નાનજીભાઈ બારૈયા, સમાજના પટેલ રામભાઈ શિંગણ, કમિટી ઉપપ્રમુખ ગંભીરભાઈ બારૈયા, કમિટીના સભ્ય રમેશભાઈ ભીલ, કમિટીના સભ્ય તેમજ તમામ સભ્યો સાથે રહી કામની જવાબદારી નિભાવી તથા દાતાશ્રીઓ શ્રી દેવાભાઈ બાંભણિયા સરપંચ પાંચ હજાર એકસો, ચીનાભાઈ મકવાણા પાંચ હજાર એકસો, રાહુલભાઈ ડાભી એક હજાર એકસો અગિયાર, ધીરુભાઈ બારૈયા પૂર્વ પ્રમુખ બે હજાર એકસો એકવીસ વગેરે દાતાઓએ દાન આપીને ઉત્સાહથી પ્રસંગ ઉજળો બનાવી શાંતિપૂર્ણ પર- પૂર્ણ કર્યો. પ્રતિનિધિ સાગર ડાભી, DIU MIRROR NEWS, Gir Gadhada.